તો બીજી તરફ સુરતના સચિન વિસ્તારમાં આવેલા સચિન જીઆઈડીસીમાં આવેલ સહજાનંદ સિન્થેટિક નામક કંપનીમાં ચાર ભાષામાં બે હજાર આઠ વાર જય શ્રી રામના નારા અને રામચરિત્ર માનસના અધ્યાયોના ચલચિત્રનું વર્ણન કરતી સાડીઓ તૈયાર કરી અયોધ્યા મોકલવામાં આવી રહી છે.
સુરતના સચિન જીઆઈડીસી ખાતે આવેલી સહજાનંદ સિન્થેટિક્સ નામની સાડી ઉત્પાદન કરતી કંપનીમાં પ્રભુ શ્રી રામને સમર્પિત અનોખી સાડી બનાવવામાં આવી છે. આ સાડી પર બે હજાર આઠ વખત શ્રી રામ નામ ત્રણ ભાષામાં લખવામાં આવ્યું છે. એટલું જ નહીં, પરંતુ પ્રભુ શ્રી રામના જીવન ચરિત્ર પર આધારિત કેટલાક પ્રસંગો પણ સાડી પર અંકિત કરવામાં આવ્યા છે, જેને નિહાળવા ખુદ ભાજપા પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલ પણ પહોંચ્યા હતા અને સાડી નિર્માતાને આ અદ્ભુત કલાકારી બદલ અભિનંદન આપ્યા હતા. જેમ જેમ બાવીસ જાન્યુઆરી નજીક આવી રહી છે, તેમ તેમ દેશમાં રામ ભક્તો દ્વારા નવમી રીતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં પોતાનું યોગદાન તેમજ ભગવાન રામના સ્વાગત માટે કંઈક નવું કરવામાં તલ્લીન દેખાઈ રહ્યા તે સમયે સચિનના ઉદ્યોગકાર ઉમેશ ડોબરિયા દ્વારા રામ નામ અને રામચરિત માનસની થીમ પર સાડી બનાવી અયોધ્યા ખાતે મોકલવામાં આવી છે. આ સાડી પહેરવા માટે નહીં, ફક્ત રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની યાદગીરી માટે માત્ર અગિયાર નંગ બનાવવામાં આવી હતી. તે માત્ર રામ મંદિરોમાં જ મોકલવામાં આવી છે અને માતા સીતા માટે નિર્મિત આ સાડી કોઈ પણ સ્ત્રી પહેરી નહીં શકે, માત્ર એ શ્રી રામ મંદિરમાં માતા સીતાને અર્પિત થશે. આ વિશેષ સાડી નિર્માતા સાથે અમારા સંવાદદાતા સુનિલ પ્રજાપતિએ ખાસ વાત કરીને વિગતો જાણવાનો પ્રયાસ કર્યો હતો.
દેશમાં રામ જે જન્મભૂમિમાં જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો સમય ચાલી રહ્યો છે, તે સમયે અલગ અલગ લોકો અલગ અલગ રીતે પ્રભુ રામના સ્વાગતની તૈયારી કરી રહ્યા છે. તે સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં એક લૂમ્સના ખાતા છે, એમના માલિક દ્વારા એક સાડીનું નિર્માણ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, અહીં એક સાડી છે જે બે હજાર આઠ વાર અલગ અલગ ચાર ભાષાઓમાં જેમાં રામ નામનું શબ્દનું ઉચ્ચારણ છે અને રામ રામાયણમાં દર્શાવેલા દ્રશ્યો આ સાડીમાં દર્શાવવામાં આવે છે. ખૂબ જ સરસ અને મજાની સાડી છે અને આ સાડીના પાલવના જે વિભા- ભાગ છે એમાં મોટું અયોધ્યાનું રામ મંદિર દર્શાવવામાં આવ્યું છે. આપણે મળીએ આ સાડી બનાવનાર જે માલિક છે તેમનાથી વાત કરી. જી, આપનું નામ?
ઉમેશ ડોબરિયા, સહજાનંદ સિન્થેટિક્સ. અમે આ રામ મંદિરની સાડીનું નિર્માણ કર્યું છે. આ સાડી ફક્ત મંદિરમાં જશે અને આ સાડીમાં બે હજાર ને આઠ વખત રામ મંદિરના નામનું ઉચ્ચારણ છે. ચાર ભાષામાં છે, હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશ અને તામિલ. અને આ સાડીનો ઉદ્દેશ ફક્ત પૂજા માટે છે. આ સાડી અયોધ્યા માટે રવાના થઈ ચૂકી છે. બાકીની સાડી અહીંયા સુરત, ગુજરાતના રામ મંદિરોમાં જશે. આની અંદર રામચરિત્ર માનસનું પૂરું વર્ણન કરવામાં આવ્યું છે, જે હું તમને બતાવું. આ છે રામ અને હનુમાનજીનું મિલન છે.
આ છે રામ દરબાર, એમની આગળ તમે જોઈ શકો છો જે શબરી
સીતાહરણ.
સીતાહરણ છે અને આ જે સેતુ, જે રામ સેતુનું સ્થાપના થઈ હતી એ છે.
તો જોઈ શકો છો આ સાડીનું નિર્માણ થયું. કેટલા રૂપિયાની સાડીનો ખર્ચ હશે તમારો આનો?
આ સાડીની અંદર ખર્ચો અંદાજિત અમે ગણ્યો નથી, કેમ કે આ ભગવાનની સાથે રિલેટેડ છે, એટલે આની અંદર અમારે કોઈ એવો ખર્ચાની લાગણી નથી.
કઈ રીતે આ પ્રેરણા આવી તમને આનું?
આ પ્રેરણા અમારે રામ મંદિરની અંદર જે અત્યારે સ્થાપના થાય છે એના માટે અમારે રામ અયોધ્યા મંદિરની અંદર જે ભેટ આપવાની છે મંદિરની, એ મંદિર પ્રત્યે આપણને લાગણી હોવી જોઈએ તમામ ભારતીયોને, તો એના સંદર્ભે અમને થયું કે અમે પણ કંઈક કરીએ.
જોઈ શકો છો લોકો અલગ અલગ રીતે ભક્તો પોતાના ભગવાને રીઝાવા એમનું સ્વાગત કરવા કોશિશ કરી રહ્યા છે. એ રીતે સચિનમાં તમે આ જોયું. હું સુનિલ પ્રજાપતિ, Indianews, Surat.